ગોંડલના ચકચારી કેસમાં રાજકુમાર જાટનું જે મૃત્યુ નિપજ્યું છે તેને લઈને પિતા રતનકુમાર જાટે હાઈકોર્ટ અને suprim court સુધી લડવાની તૈયારી દર્શાવી છે. તેઓ આ મામલે કહી રહ્યા છે કે અમે સીબીઆઈની માંગ કરીશું અને જ્યાં સુધી સીબીઆઈની તપાસ નહીં થાય ત્યાં સુધી એમની લડત છે તે યથાવત જોવા મળશે. આ મામલામાં રાજકોટ પોલીસે થોડાક દિવસ પહેલાં ખુલાસો કર્યો હતો કે રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતમાં થયું છે, છતાં પણ આજ દિન સુધી પરિવાર છે તે પોલીસનો ખુલાસો માનવા તૈયાર નથી, અસહમત છે અને તેમને અનેક આશંકાઓ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશન જઈને શું કહી રહ્યા છે રતનકુમાર જાટ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના ગોંડલના કેસથી તો આપ સૌ કોઈ વાકેફ છો, જે રીતે રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો તે મામલામાં આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળ્યો હતો. રાજસ્થાનના વેપારી રતનકુમાર જાટ છેલ્લા ત્રીસ વર્ષથી ગોંડલમાં રહેતા હતા. jayrajsinh jadejaના બંગલાની બહાર અચાનક બબાલ થાય છે અને ત્યારબાદ ત્રણ તારીખથી રતનકુમાર જાટના દીકરા રાજકુમાર જાટ ગુમ થઈ જાય છે. ત્યારબાદ આ મામલે ગુમ થયા બાદ રતનકુમાર જાટ રાજકોટના એસપીને રજૂઆત કરે છે. રજૂઆત કર્યા બાદ દસ તારીખની આસપાસ રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવે છે. આને જ લઈને અનેક પ્રકારના સવાલો છે તે રતનકુમાર જાટે ઉઠાવ્યા હતા. પોલીસ આ મામલે તપાસ કરતા ખુલાસો કર્યો છે કે રાજકુમાર જાટનું મૃત્યુ છે તે અકસ્માતના કારણે થયું છે. ત્યારે બીજી તરફ રતનકુમાર જાટના આરોપ છે કે તેની હત્યા કરવામાં આવી છે. આ તમામ આરોપ પ્રત્યારોપ વચ્ચે મામલો ગરમાયો છે. આ મામલે જાટ સમાજના લોકો પણ મેદાને જોવા મળી રહ્યા છે, તેમનામાં પણ ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આ વચ્ચે કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તાર જ્યાંથી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો ત્યાં વકીલ સાથે રતનકુમાર જાટ પહોંચ્યા હતા. તેમજ તેમણે માંગ કરી હતી કે પંચનામા સમયે કયા અધિકારીઓ ત્યાં હાજર હતા, તેઓ તેમના દીકરાએ કયા કપડાં પહેર્યા હતા તે તમામ એવિડન્સ તેમને આપવામાં આવે. સાથે જ સીસીટીવી છે અધૂરા બતાડવામાં આવે છે તેવા આરોપ રતનકુમાર જાટ કરી રહ્યા છે, તે સીસીટીવી પૂરા બતાવવામાં આવે. એટલું જ નહીં, તેમણે તો હવે હાઈકોર્ટ અને suprim court સુધી લડવાની તૈયારી દર્શાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
उसमें शॉर्ट ओके। आपका नाम?
मेरा नाम रतनलाल जाट है और
आज आप यहाँ यहाँ पे किस लिए आए हैं, क्या क्या करने के लिए आए हैं?
मैं यहाँ आया हूँ, मतलब यहाँ पे मेरे बच्चे की डेड बॉडी मुझे दस तारीख को दी गई थी और मतलब मुझे तो कुछ बताया नहीं पुलिस वालों ने। मेरी बच्ची को और मेरे जो जमाई जी है कंवर साहब, उनको हैंड ओवर की थी। फिर बाद में दस तारीख को मैं भी आया था और ग्यारह बजे मतलब ग्यारह बारह बजे उन्होंने बॉडी हैंड ओवर की थी। फिर मैं राजस्थान ले गया उसको, उसका क्रियाक्रम करने के लिए अपने हिंदू धर्म के अनुसार फिर ले गया था।
तो अभी यहाँ पे कौन कौन से डॉक्यूमेंट के लिए आप आए हैं?
यहाँ पे मतलब एक तो पोस्टमार्टम रिपोर्ट है, पोस्टमार्टम की रिपोर्ट है और और एक वो मतलब पंचनामा रिपोर्ट है और फोरेंसिक की रिपोर्ट है, वो भी यहीं से वो करा करके फिर हॉस्पिटल ले जानी पड़ती है।
हम्म। हाँ, चलेगा चलेगा, हाँ हाँ। हम्म। हम्म।
तो यहाँ से वो रिसीव करेंगे तभी वो वहाँ से देंगे। तो ये ये जो रिपोर्टें हैं यहाँ बी एन एस से जो पंचनामा हुआ है मेरे बच्चे का, किस तरह से हुआ, कौन लोग थे उस समय, क्या वो कपड़े पहने हुए था और फिर वो कपड़े कहाँ गए, क्या हॉस्पिटल से तो बॉडी दी तो मेरे को कोई कपड़े वपड़े दिए नहीं थे, और यहाँ किस हाल में वो बच्चा मिला, तो ये यहाँ से डिटेल पता यहीं से चलेगा वो चीज़ें।
खास तौर पे आ- आप आगे कौन कौन सी कोर्ट में जाएंगे?
देखिए, मैं कोर्ट में तो यहाँ से हाई कोर्ट और suprim court तक जाऊँगा और मेरी डिमांड ये रहेगी कि इसकी सी बी आई से जांच हो, तभी इसका पूरा पता चलेगा।
ओके।
આપે સાંભળ્યા, આ હતા રતન કુમાર જાટ, જે પોતાના બાળકના ન્યાય માટે આમ તેમ ફરી રહ્યા છે, લડી લેવાની તૈયારી દર્શાવી રહ્યા છે અને હવે તેમણે અંતે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દ્વાર ખટાવવાની પણ વાત કરી છે. તેમણે કહ્યું છે કે આ મામલામાં જ્યાં સુધી સીબીઆઈ તપાસની માંગ નહીં થાય ત્યાં સુધી તેઓ આ લડત ચલાવવાના છે. તેમણે અનેક પ્રકારની આશંકાઓ વ્યક્ત કરી છે, પોલીસ તપાસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને હાલ જે એવિડન્સ મેળવવા માટે તો કુવાડવા પોલીસ સ્ટેશન ગયા હતા, એવિડન્સ હવે તેઓ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં મૂકશે તો આ મામલે સીબીઆઈ તપાસના આદેશ કોર્ટથી મળે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.